રંગીલા રાજકોટની લાગણી છિન્ન ભિન્ન કરી નાખી. અરે યાર, બધે વરસાદ, પણ રાજકોટ અમારું કોરું છે હજુ પણ. ક્યાં યાર, ચોમાસું તો બેઠું જ નથી જાણે એવું લાગે છે. દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મોજ કરાવી, ત્યારબાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને ધોયા. સાથે સાથે કચ્છના રણમાં પણ 15-15 ઇંચ જેટલો વરસાદ પડ્યો, પણ રાજકોટમાં હજુ કાંઈ નથી યાર. શું કરવું હવે રાજકોટમાં તો? શું હવે આ કોલેરા જ દેખાય એ, બીજું તો કાંઈ દેખાતું જ નથી. વાદળો આવે છે ને ઝમાઝમ કરતા ભાગે છે 4G સ્પીડની. 4G ને 5G સ્પીડવાળું નેટવર્ક તો નથી પકડાતું, પણ રાજકોટમાં વરસાદનું નેટવર્ક એ ખોરવાઈ ગયું છે. આ ડિપ્રેશન છે એ મગજનું ડિપ્રેશન બની ગયું છે. થોડુંક યાર નીચે આવેલું હોત તો કાંઈક મેળ પડી જાત સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં. ગુજરાતમાં તો જોકે વરસાદ ચાલુ છે અત્યારે. પાલનપુર ને મહેસાણાવાળા ને ભલે ભજીયા બનાવતા, રાજકોટવાળાનો વારો આવશે મિત્ર. આગળનું ચિત્ર તો જોઈએ. સાંજે પણ કોરું દેખાય છે, ઝાપટા છે જુનાગઢ બાજુ ને વેરાવળ બાજુ ને પોરબંદર બાજુ સદા બહાર. દક્ષિણ ગુજરાત તો કાયમને માટે હોય જ. ઓલું શું કહીએ ને, ઓફશોર થ્રુનો લાભ મળી જાય દક્ષિણ ગુજરાતને, જો આ પટ્ટો સક્રિય હોય. રાજકોટને ન્યા રાખવાની જરૂર હતી. 5 તારીખનું જોઈએ હવામાનનું ચિત્ર મિત્રો, ક્યાં વરસાદ બતાવી રહ્યા છે? વાહ, અમદાવાદમાં છે, જુનાગઢમાંય છે, દ્વારકામાંય થોડો ઘણો છે અને કચ્છની દરિયાઈ પટ્ટીમાં પણ છે અને ઉત્તર ગુજરાતવાળાને તો મોજ છે. હમણાં પાછું રાજસ્થાનનું પાણી પણ આવશે એટલે નદી આવશે સદા બહાર. ભલે મિત્રો વરસાદ થાય સારું, ખેડૂત મિત્રો માટે બાજરીનું ને થોડું ઘણું થઈ જાય. 6 ઓગસ્ટનું જોઈએ આપણે. 6 ઓગસ્ટમાં સદા બહારને માટે ઝાપટા. એક વાત સમજાતી નથી યાર, સૌરાષ્ટ્ર ગુજરાતમાં બધે ઝાપટા પડ્યા અને રાજકોટમાં તો ઝાપટાય નથી પડતા. કાંઈક દાણા નાખવા જોઈએ આ વિસ્તારમાં. રાજકોટ જિલ્લામાં ખાસ જરૂર છે વરસાદની. આંબા કાકા પણ, આંબા કાકાને પૈસા દઈને કહેવું જોશે કે રાજકોટ માટે સ્પેશિયલ આગાહી આપો. તમે નિસ્વાર્થ ભાવે તો આગાહી આપો છો, કંઈક રાજકોટ માટે કરો. 7 તારીખ ઓગસ્ટનું જોઈએ આપણે. 7 ઓગસ્ટના પણ ઝાપટા સદા બહાર સૌરાષ્ટ્ર ગુજરાતમાં અને અમુક વિસ્તારોમાં હજુ પણ વરાપ દેખાય છે. હા, રાજસ્થાનમાં રંગીલો રાજસ્થાન હજી મોજમાં, ન્યા વરસાદના આંકડા ઊંચા આવશે ભાઈ. ડિપ્રેશનના હો, ડિપ્રેશને મોજ કરાવી દીધી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ ને રાજસ્થાન ને દિલ્હીવાળાને તો મોજ બગાડી નાખી. 8 ઓગસ્ટનું ચિત્ર જોઈએ, શું કંઈ બતાય છે? નથી બતાતું. પૂર્વમાં દેખાય છે, વળી એક સિસ્ટમ બને એવું લાગે છે ભાઈ થોડું ઘણું. 8 ઓગસ્ટમાં પણ હવા ખાવાની મોટે ભાગે એ મીઠી મીઠી અને થોડીક ભીની ભીની ઝાપટા જેવી. દરિયાઈ પટ્ટી હજુ પણ સક્રિય છે, ત્યાં તો ખાસ જરૂર છે વરાપની, પણ ત્યાં વરાપ મેં હુલિયો દેતો નથી. કુદરતની લીલા અપરંપાર. હવે 9 ઓગસ્ટનું ભેગા ભેગું જોઈ નાખી મિત્રો. 9 ઓગસ્ટના કંઈક થોડુંક સારું દેખાય છે, ઝાપટા થોડોક વધારે વિસ્તારમાં દેખાય છે. આ ભાવનગર અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદની જરૂર છે, ત્યાં થોડોક પડી જાય તો વાંધો ના આવે. એમાં સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ વિસ્તારોમાં, મોરબી વિસ્તારોમાં દેખાય છે થોડું ઘણું. વાહ, 9 ઓગસ્ટના કંઈક સારા સમાચાર આવશે. લ્યો ભાઈ લો. ત્યારે 10 ઓગસ્ટનું જોઈએ તો વળી પૂરું 10 ઓગસ્ટમાં છૂટા છવાયા દરિયાકાંઠાના. મધ્ય સૌરાષ્ટ્રવાળાએ તો કે સેટમેક્સમાં સૂર્યવંશમ ફિલ્મ જોયા રાખવાની ને મોજ કરવાની. 10 ઓગસ્ટ સુધીનું ચિત્ર મિત્રો આવું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ છે એ દર્શાવતા નથી, અને એમાં પણ રાજકોટ તો વલખા મારી રહ્યું છે વરસાદ માટે. જોઈએ હવે 11 ઓગસ્ટથી 15 ઓગસ્ટમાં ફરીથી એક બંગાળની ખાડીની સિસ્ટમ આવે અને આંબા કાકા કંઈક સરખું ખોખારો ખાય અને સૌરાષ્ટ્ર વિશે બોલે. 5થી 10 ઇંચના આંકડા તો જામો પડી જાય મિત્રો. ભલે તો ત્યારે ફરી રજા લઈશું, વળી મળીશું નવા વિડીયોમાં દુઃખને ગમગીની સાથે. આભાર મિત્રો, તમે વિડીયોમાં જોડાયા.